નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી સાથે. તમે જોઈ શકો છો, કેળવણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જે અકોટા સ્ટેડિયમ, ઓલ્ડ પાદરા રોડ, વડોદરા ખાતે આવેલી છે, તેમાં વિવિધ વિષયોના શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રાઇમરી સેક્શન માટે બીએ, બીકોમ, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. Secondary and higher secondary section માટે એમએ, એમકોમ, એમએસસી, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. સર્ટિફાઈડ એક્ટિવિટી ટીચર્સ માટે તમે જોઈ શકો છો, મ્યુઝિક, ડાન્સ, આર્ટ અને ક્રાફ્ટ માટે ભરતી જાહેરાત છે. લાઇબ્રેરિયન માટેની વાત કરીએ મિત્રો, તો Bachelor in Library Science, English reader, experience or fresher ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, પીઈ ટીચર્સ માટેની પણ ભરતી જાહેરાત છે ફિઝિકલ એજ્યુકેશન માટે. તમે જોઈ શકો છો મિત્રો, those who are experience and train can apply for all the post. Once appointed, can not leave before one year. Interested candidate can come with their handwritten application and meet to the principal between 10 a.m. to 12 noon within 7 days on the above address. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો, 7 દિવસમાં તમારે અહીંયા રૂબરૂ હાજર રહેવાનું રહેશે. કેળવણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જે ઓલ્ડ પાદરા રોડ, વડોદરા ખાતે આવેલું છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. 8333908624 નંબર પર વધુ માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આ હતી મિત્રો, કેળવણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જે છે વડોદરા ખાતે આવેલી, તેના અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.